શ્રાવણ માસના પ્રથમ સોમવારે રાજકોટ મિરરની ટીમ somnath મહાદેવના સાનિધ્યમાં આવી પહોંચી છે. હું સીધા જ દ્રશ્ય તમને બતાવીશ. જગત પિતા આરાધ્ય somnath મહાદેવના આ પરિસરની બહાર અમે ઊભા છીએ અને આપ જોઈ શકો છો કે પ્રથમ સોમવારના દિવસે હજારો લાખો શ્રદ્ધાળુઓનું ઘોડાપુર અહીંયા ઉમટ્યું છે. દેશ દુનિયામાંથી શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને જે કહેવાય ને, જે આપણા જગત પિતા છે, દેવાથી દેવ છે, એને પોતાનું નતમસ્તક કરી અને પોતાની જે કાંઈ આધિ વ્યાધિ ઉપાધિ એ પોતે કહે છે અને આ જગત પિતા આરાધ્ય એમની આધિ વ્યાધિ ઉપાધિ હરી લે છે. આપણે ઘણા બધા શ્રદ્ધાળુ ભક્તો સાથે વાત કરવી છે. સીધા જ મહાદેવ દેવાથી દેવ દાદાના દર્શને આપ આવ્યા, પ્રથમ સોમવાર છે, somnath આવ્યા છો, ક્યાંથી આવો છો?
કલાણા છે,
કલાણા ક્યાં આવે, ક્યાં તાલુકામાં?
ધોરાજી તાલુકો, જિલ્લો રાજકોટ.
હા, પ્રથમ સોમવારના દર્શન કર્યા, કેવો આનંદ થયો?
ઠીકાણી, હા, મોજ આવી ગઈ. વરસાદે ચાલુ, મજા આવી ગઈ,
વરસાદ ચાલુ છે, હા, વરસાદને કેવો લાવો રહ્યો?
હા, એટલે બહુ મજા આવે.
બહુ આનંદ આવ્યો.
અત્યારનું લોકો વાતાવરણ જ એવું છે કે બહુ મજા આવે એવું છે.
મહાદેવને અહીંયા ખાલી આપણે હાજરી આપીએ તો આપણા દુઃખ વ્યાધિ બધી વહી જતી હોય છે.
હા, સો ટકા. એટલે તો દર વર્ષે આવીએ છીએ અને પહેલા જ સોમવારે હોઈએ.
કેટલા લોકો આપ આવો છો
અમે પાંચ જણા જોઈએ વાલી વખતે.
દર સોમવાર? પ્રથમ સોમવાર આવી જાવ શ્રાવણ માસ.
હા, દર વર્ષે. હા, દર વર્ષના પ્રથમ સોમવારે.
આ છે દેવાધિદેવ મહાદેવના ભક્તો કે જેઓ દર વર્ષે પ્રથમ સોમવારના આવી જાય છે. આપણે ઘણા એવા જે ભક્તો છે એમની સાથે વાત કરીશું કે તેઓ પણ અહીંયા આવે છે. ખાસ તો somnath દાદાના દર્શને આવ્યા છો પ્રથમ સોમવારે, શું કેવું છે?
પ્રથમ સોમવારે બહુ ઘણો આનંદ થયો, દર્શન સારા થયા અને બહુ લાભ મળ્યો.
તમે ધજા માની હતી, શું માન્યું હતું દાદાને?
ધજા માની હતી દાદાને,
હા હા, આ શ્રાવણ માસના પ્રથમ સોમવારનો લાવો મળ્યો, ધજા ચડાવવાનો લાવો મળ્યો.
ધજા ચડાવવાનો લાવો મળ્યો અમને, સરસ મજા આવી, બહુ ખૂબ આનંદ થયો.
ક્યાંથી આવો છો?
અમે બાવળાથી આવીએ છીએ, અમદાવાદ જોડે, અમદાવાદ જોડે બાવળાથી પાંચ જણા મિત્રો અમે.
બાવડા ક્યાં આવે? અમદાવાદથી. કેટલા લોકો આવ્યા છો? Somnath દાદાની કહેવાય ને કેવી અસીમ કૃપા.
બહુ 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 કૃપા છે, જોરદાર, બહુ મજા આવી.
જે બિલકુલ આપણે યુવાનો છે એમની સાથે વાત કરીશું. હર હર મહાદેવ. જોઈ આપ જોઈ શકો છો. ક્યાંથી આવો છો?
અમદાવાદ.
કે કહાં સે આ રહે હો?
यूपी कानपुर।
यूपी કાનપુર થી આવ્યા છે. કિતને લોગ આએ હો?
ग्यारह लोग।
ग्यारह लोग आए हो। आज प्रथम सोमवार है, कैसा लग रहा है महादेव के सानिध्य में आके?
बहुत बहुत सुंदर है, बहुत सुंदर, अति सुंदर।
आपने कब से तैयारी की थी कि हम प्रथम सोमवार को जाएंगे?
कम से कम हो गए दो महीने से हमारी तैयारी चलती हुई आ रही है, मगर आज हम पहुंच पाए हैं इस मंदिर में। घूमने के लिए बहुत प्रयास की मगर पहुंच नहीं पाए। आज सोमवार को हम आ पाए हैं यहाँ पे।
जी बिल्कुल
बहुत अच्छा लगा इस मंदिर पे और हम सोचते जो व्यक्ति हैं सारे लोग आए इस मंदिर को घूमने हर सोमवार।
જી બિલકુલ, somnath મહાદેવના સાનિધ્યમાં દેશ દુનિયામાંથી ભક્તો આવે છે અને પોતાની મનોકામના જે માની હોય છે તે પૂર્ણ થતી હોય છે અને તેના દર્શન કરવા તેઓ આવે છે. ત્યારે આ દેવાથી દેવ જગતપિતા આરાધ્યના દર્શન કરી લોકો અત્યારે ધન્યતા અનુભવી રહ્યા છે. માત્ર gujrat નહીં પરંતુ જે આપણા આસપાસના રાજ્યો છે તેમાંથી પણ લોકો આવે છે અને પોતાની ભક્તિભાવ દાદાને વ્યક્ત કરે છે અને લોકો અહીંયા દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. Pratipalsinh Jhala, Rajkot mirror.